કોટડા ધામના દરિયામાં ગંદકીનું સામ્રાજ્ય. મહુવા તાલુકામાં ઊંચા કોટડા માતાજીના ધામમાં દરિયાના બીચ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ તહેવારોને લઈને દરેક તીર્થધામોમાં યાત્રિકોનો ઘસારો થતો હોય છે. ઊંચા કોટડા આવતા યાત્રિકો દ્વારા પ્રદૂષણ ફેલાવાઈ રહ્યું છે. દરિયાની અંદર દરરોજ કચરો ઠલવાઈ રહ્યો છે. દરિયાઈ જળ સૃષ્ટિને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા લાખોની ગ્રાન્ટ પર્યાવરણમાં વપરાતી હોય છે. તંત્ર દ્વારા આ ગંદકીનું સામ્રાજ્ય ક્યારે બંધ કરાવવામાં આવે છે તે જોવું રહ્યું. રિપોર્ટર મનુભાઈ બારૈયા, મહુવા.
આવે એટલે બધાયનું.
આવે જ નહીં તો આવું જોવે ને આમ.